નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે કયા કયા વિસ્તારમાં માવઠું પડશે એ માહિતી આપી છે. વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે ચારથી આઠ ડિસેમ્બર આસપાસ દક્ષિણ મહારાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે. ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં રાજ્યમાં કોઈ શીતલહેરની સંભાવના નથી. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે ચાર ડિસેમ્બરથી વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે તાપમાન વધવાની શક્યતા રહેશે. ચારથી આઠ ડિસેમ્બરે અરબી સમુદ્રમાં ડિપ્રેશન બનવાની શક્યતા છે, જેના કારણે વાતાવરણમાં પલટો આવી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરતા જણાવ્યું કે ચારથી નવ ડિસેમ્બર દરમિયાન માવઠું થાય તેવી શક્યતા છે. આ માવઠા પાછળ જે પરિબળો કામ કરી રહ્યા છે તેમાં એક મોટી સિસ્ટમ દક્ષિણ ભારતને ખૂબ જ પ્રભાવિત કરી રહી છે. આ સાથે તેમણે જણાવ્યું કે આ અસ્થિરતા ચારથી નવ ડિસેમ્બર દરમિયાન ગુજરાતને પ્રભાવિત કરે તેવી શક્યતા છે. આ અસ્થિરતાને કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારને આવરી લેશે. સાઠથી પાસઠ ટકા વિસ્તારમાં હવામાનમાં પલટો જોવા મળશે. મોટા માવઠાનો માહોલ બનશે, પણ માવઠું અમુક જ વિસ્તારમાં થવાનું છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં વધુ શક્યતા દેખાઈ રહી છે. છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, રાજપીપળા જેવા વિસ્તારમાં હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.